હર હર મહાદેવ. તમે સાંભળી રહ્યા છો સંપૂર્ણ શિવપુરાણ. શિવપુરાણ એક એવું ધર્મપુસ્તક છે જે જાતે વાંચવાથી, સાંભળવાથી તથા સંભળાવાથી અનંત ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. તેથી બીજા ભાવિકોને શેર કરો, જેથી એ પણ શિવમહાપુરાણ સાંભળી શકે અને જીવનમાં ધન્યતા અનુભવી શકે અને મહાદેવના આશીર્વાદ મેળવી શકે. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ તથા બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા વિડીયોની માહિતી મળે. મહાદેવ. રાજી રહેજો. હર હર મહાદેવ. જય માળી.
પાના નંબર 81. વિઘેશ્વર સંહિતા. રુદ્રાક્ષ ધારણનો મહિમા અને એના વિવિધ ભેદોનું વર્ણન. સૂતજી કહે છે, હે મહાપ્રાજ્ઞ, હે મહામતે, હે શિવરૂપ શૌનક, હવે હું સંક્ષેપમાં રુદ્રાક્ષનું મહાત્મ્ય બતાવી રહ્યો છું, તે સાંભળો. રુદ્રાક્ષ શિવને બહુ જ પ્રિય છે, એને પરમ પાવન સમજો. રુદ્રાક્ષના દર્શનથી, સ્પર્શથી તથા એના પર જપ કરવાથી તે સમસ્ત પાપનું અપહરણ કરનાર મનાય છે. હે મુને, પહેલા પરમાત્મા શિવે સમસ્ત લોકનો ઉપકાર કરવા માટે દેવી પાર્વતીની સામે રુદ્રાક્ષના મહિમાનું વર્ણન કર્યું હતું. શિવજી ભગવાન બોલ્યા, હે મહેશ્વરી શિવે, હું તમારા પ્રેમવશ ભક્તોના હિતની કામનાથી રુદ્રાક્ષના મહિમાનું વર્ણન કરું છું, તે સાંભળો. હે મહેશાની, પૂર્વકાળની વાત છે કે હું મનને સંયમમાં રાખીને હજારો દિવ્ય વર્ષો સુધી ઘોર તપસ્યામાં હતો. એક દિવસે અચાનક મારું મન ક્ષુબ્ધ થઈ ગયું. હે પરમેશ્વરી, હું સંપૂર્ણ લોકોનો ઉપકાર કરનાર સ્વતંત્ર પરમેશ્વર છું. તેથી એ વખતે મેં લીલાવશ જ બંને નેત્રો ખોલ્યા. ખોલતા જ મારા મનોહર નેત્રપુટોમાંથી થોડાક જળબિંદુ સરી પડ્યા. આંસુના એ બિંદુમાંથી ત્યાં રુદ્રાક્ષ નામનું વૃક્ષ પેદા થઈ ગયું. ભક્તો પણ અનુગ્રહ કરવા માટે તે અશ્રુબિંદુ સ્થાવર ભાવને પ્રાપ્ત થઈ ગયા. એ રુદ્રાક્ષ મેં વિષ્ણુ ભક્તોને તથા ચારે વર્ણમાં વહેંચી દીધા. ભૂતલ પર મારા સ્વયંના પ્રિય રુદ્રાક્ષને મેં ગૌડ દેશમાં ઉત્પન્ન કર્યા. મથુરા, અયોધ્યા, લંકા, મલયાચલ, સહ્યગીરી, કાશી તથા અન્ય દેશોમાં પણ એના અંકુર લગાવ્યા. એ ઉત્તમ રુદ્રાક્ષ અસહ્ય પાપ સમૂહનું ભેદન કરનારા અને શ્રુતિઓના પણ પ્રેરક છે. મારી આજ્ઞાથી તે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર જાતિના ભેદથી આ પૃથ્વી પર પ્રગટ થયા. રુદ્રાક્ષની જાતિના શુભાક્ષ પણ છે. એ બ્રાહ્મણ આદિ જાતિવાળા રુદ્રાક્ષોના વર્ણ શ્વેત, રક્ત, પીત અને કૃષ્ણ જાણવા જોઈએ.
મનુષ્ય માટે એ જાણવું આવશ્યક છે કે તે ક્રમશઃ વર્ણાનુસાર પોતાની જાતિનો જ રુદ્રાક્ષ ધારણ કરે. ભોગ અને મોક્ષની ઈચ્છાવાળા ચારેય વર્ણોના લોકો અને વિશેષતઃ શિવભક્તોએ શિવ પાર્વતીની પ્રસન્નતા માટે રુદ્રાક્ષના ફળોને અવશ્ય ધારણ કરવા જોઈએ. આમળાના ફળ જેટલા જો રુદ્રાક્ષ હોય તે શ્રેષ્ઠ ગણાયા છે. જે બોર જેવડા હોય એ મધ્યમ શ્રેણીના કહેવાય અને જે ચણા જેવડા હોય એમની ગણના નિમ્ન કોટીમાં થાય છે. હવે એની ઉત્તમતા પરખવાની બીજી ઉત્તમ પ્રક્રિયા બતાવવામાં આવે છે. આ બતાવવાનો ઉદ્દેશ્ય છે ભક્તોની હિતકામના. હે પાર્વતી, તમે સારી રીતે આ વિષયને સાંભળો. હે મહેશ્વરી, જે રુદ્રાક્ષ બોર જેવડા હોય તે આટલા નાના હોવા છતાં પણ લોકમાં ઉત્તમ ફળપ્રદાયક તથા સુખ સૌભાગ્યની વૃદ્ધિ કરનારા છે. જે રુદ્રાક્ષ આમળા જેવડા હોય તે સમસ્ત અરિષ્ટોના વિનાશક છે. જે ચોંઠી જેવડા નાના હોય તે સંપૂર્ણ મનોરથ અને ફળોની સિદ્ધિ કરવાવાળા છે. રુદ્રાક્ષ જેમ જેમ નાના હોય તેમ તેમ અધિક ફળ આપનારા હોય છે. એક એક મોટા રુદ્રાક્ષથી એક એક
પાના નંબર 82, સંક્ષિપ્ત શિવપુરાણ. નાના રુદ્રાક્ષને વિદ્વાનોએ 10 ગણું અધિક ફળ આપનાર માન્યા છે. પાપનો નાશ કરવા માટે રુદ્રાક્ષ ધારણ જરૂરી ગણાય છે. તે નિશ્ચય જ ઈચ્છિત મનોરથોનો સાધક છે, તેથી તેને અવશ્ય ધારણ કરવો જોઈએ. હે પરમેશ્વરી, લોકમાં મંગળમય રુદ્રાક્ષ જેવું ફળદાયક જણાય છે એવું ફળદાયી રુદ્રાક્ષની માળા જેવી બીજી કોઈ માળા જણાતી નથી. સમાન આકારવાળા, ચીકણા, મજબૂત, સ્થૂળ, કંટકયુક્ત એટલે કે ઉપસી આવેલા નાના નાના દાણાવાળા અને સુંદર રુદ્રાક્ષ અભિલષિત પદાર્થને આપે છે અને ભોગ મોક્ષ પ્રદાયક છે. જેમાં કીડાઓ પડવાથી દૂષિત થયા હોય, તૂટેલા, જેમાં દાણા ઉપસેલા ન હોય, જેમાં ઘા જેવું જણાય અને જે પૂરેપૂરા ગોળ ન હોય એવા 5 પ્રકારના રુદ્રાક્ષ ત્યાજ્ય છે. જે રુદ્રાક્ષમાં દોરી પરોવવા જેટલું યોગ્ય છિદ્ર આપોઆપ હોય એ જ અહીં ઉત્તમ મનાય છે. જેમાં મનુષ્ય દ્વારા કાણો પાડવામાં આવ્યું હોય તે મધ્યમ ગણાય છે. રુદ્રાક્ષ ધારણ મોટા મોટા પાતકોને નષ્ટ કરે છે. આ જગતમાં 1100 રુદ્રાક્ષ ધારણ કરીને મનુષ્ય જે ફળ પ્રાપ્ત કરે છે એનું વર્ણન સેંકડો વર્ષોમાં પણ કરી શકાતું નથી. બુદ્ધિમાન પુરુષ 550 રુદ્રાક્ષના દાણાનો સુંદર મુગટ બનાવી લે અને એને શિર પર ધારણ કરે છે. 360 દાણાને લાંબી દોરીમાં પરોવીને એક હાર બનાવી લેવો જોઈએ. એવા એવા 3 હાર બનાવીને ભક્તિપરાયણ પુરુષ એની જનોઈ તૈયાર કરીને એને યથાસ્થાન ધારણ કર્યા કરવી જોઈએ. આ પછી કયા અંગમાં કેટલા રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ એ બતાવીને સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, માથા પર ઈશાન મંત્રથી, કાનમાં તત્પુરુષ મંત્રથી, ગળામાં અને હૃદયમાં અધોર મંત્રથી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. વિદ્વાન પુરુષ બંને હાથમાં અઘોર બીજ મંત્રથી રુદ્રાક્ષ ધારણ કરે.
પેટ ઉપર વામદેવ મંત્રથી 15 રુદ્રાક્ષ દ્વારા ગૂંથેલી માળા ધારણ કરે અથવા અંગ સહિત પ્રણવનો 5 વાર જપ કરીને રુદ્રાક્ષની 3, 5 અથવા 7 માળાઓ ધારણ કરે અથવા મૂળ મંત્ર નમઃ શિવાયથી જ સમસ્ત રુદ્રાક્ષોને ધારણ કરે. રુદ્રાક્ષધારી પુરુષ પોતાના ખાનપાનમાં મદિરા, માંસ, લસણ, પ્યાજ, સહિજન એટલે કે સરગવો, લીસોડા વગેરેને ત્યાગી દે. હે ગિરિરાજ નંદિની ઉમે, શ્વેત રુદ્રાક્ષ કેવળ બ્રાહ્મણોએ જ ધારણ કરવો. ઘેરા લાલ રંગનો રુદ્રાક્ષ ક્ષત્રિયો માટે હિતકર ગણાયો છે. વૈશ્યો માટે પ્રતિદિન વારંવાર પીળા રુદ્રાક્ષને ધારણ કરવો જરૂરી છે અને શૂદ્રોએ કાળા રંગનો રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. આ વેદોક્ત માર્ગ છે. બ્રહ્મચારી, વાનપ્રસ્થ, ગૃહસ્થ અને સંન્યાસી બધાએ નિયમપૂર્વક રુદ્રાક્ષ ધારણ કરવો ઉચિત છે. એને ધારણ કરવાનું સૌભાગ્ય બહુ પુણ્યથી મળે છે. હે ઉમે, પહેલા આમળા જેવડો અને પછી એનાથી નાનો રુદ્રાક્ષ ધારણ કરવો. જે રોગી હોય, જેમાં દાણા ન હોય, કીડાઓ પડ્યા હોય, યોગ્ય છિદ્ર ન હોય એવા રુદ્રાક્ષને મંગલકામી પુરુષોએ ધારણ ન કરવો. રુદ્રાક્ષ મારો મંગલમય શ્રી વિગ્રહ છે. તે છેવટે ચણા જેવડો લઘુતર થઈ જાય છે. સૂક્ષ્મ રુદ્રાક્ષને જ સદા પ્રશસ્ત માનવામાં આવ્યો છે.
વિજ્ઞેશ્વર સંહિતા, પાના નંબર 83. આશ્રમોમાં સમસ્ત વર્ણોમાં સ્ત્રીઓ તથા શૂદ્રોને પણ ભગવાન શિવની આજ્ઞા અનુસાર સદૈવ રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. યતિઓ માટે પ્રણવના ઉચ્ચારણપૂર્વક રુદ્રાક્ષ ધારણ કરવાનું વિધાન છે. જેમાં લલાટમાં ત્રિપુંડ લાગેલું હોય અને સર્વ અંગ રુદ્રાક્ષથી વિભૂષિત હોય અને જે મૃત્યુંજય મંત્રનો જપ કરી રહ્યા હોય એનું દર્શન કરવાથી સાક્ષાત રુદ્ર દર્શનનું ફળ મળે છે. હે પાર્વતી, રુદ્રાક્ષ અનેક પ્રકારના બતાવ્યા છે. હું એમના ભેદોનું વર્ણન કરું છું. એ ભેદ ભોગ અને મોક્ષરૂપ ફળ દેનારા છે. તમે ઉત્તમ ભક્તિભાવપૂર્વક એનો પરિચય સાંભળો. મુખવાળો રુદ્રાક્ષ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. તે ભોગ અને મોક્ષરૂપી ફળનો પ્રયદાયક છે. જ્યાં રુદ્રાક્ષની પૂજા થતી હોય ત્યાંથી લક્ષ્મી દૂર જતી નથી. એ સ્થાનના બધા જ ઉપદ્રવો નષ્ટ થઈ જાય છે. ત્યાં રહેનારા લોકોની સંપૂર્ણ કામનાઓ પૂર્ણ થઈ જાય છે. બે મુખવાળો રુદ્રાક્ષ દેવદેવેશ્વર કહેવાયો છે. તે સંપૂર્ણ કામનાઓ અને ફળોને આપનારો છે. ત્રણ મુખવાળો રુદ્રાક્ષ સદા સાક્ષાત સાધનનું ફળ આપનાર છે. એના પ્રભારથી બધી વિદ્યાઓ પ્રતિષ્ઠિત થઈ જાય છે. ચાર મુખવાળો રુદ્રાક્ષ સાક્ષાત બ્રહ્માનું સ્વરૂપ છે. તે દર્શન અને સ્પર્શથી શીઘ્ર જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થોને આપનારો છે.
પાંચ મુખવાળા રુદ્રાક્ષ સાક્ષાત કાલાગ્નિ રુદ્ર રૂપ છે. તે સર્વ કાંઈ કરવા સમર્થ છે. સર્વને મુક્તિપ્રદ અને સંપૂર્ણ મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. પંચમુખ રુદ્રાક્ષ સમસ્ત પાપને દૂર કરે છે. છ મુખી રુદ્રાક્ષ કાર્તિકેય સ્વરૂપ છે. જો જમણી બગલની બાજુમાં ધારણ કરવામાં આવે તો તે ધારક બ્રહ્મહત્યા વગેરે પાપોથી મુક્ત થઈ જાય છે, એમાં સંશય નથી. હે મહેશ્વરી, સાતમુખી રુદ્રાક્ષ અનંગ સ્વરૂપ અને અનંગ નામથી પ્રસિદ્ધ છે. હે દેવીશી, એને ધારણ કરનાર દરિદ્ર પણ ઐશ્વર્યશાળી થઈ જાય છે. અષ્ટમુખી રુદ્રાક્ષ અષ્ટમૂર્તિ ભૈરવ રૂપ છે. એને ધારણ કરવાથી મનુષ્ય પૂર્ણ આયુ થાય છે અને મરણ પછી શૂલધારી શંકર થઈ જાય છે. એક નવમુખી રુદ્રાક્ષને ભૈરવ તથા કપિલ મુનિનું પ્રતીક માનવામાં આવ્યું છે અથવા નવરૂપ ધારણ કરનારી મહેશ્વરી દુર્ગા એની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવી છે. જે માણસ ભક્તિપરાયણ થઈને પોતાના ડાબા હાથમાં નવમુખી રુદ્રાક્ષ ધારણ કરે છે તે નિશ્ચય જ મુજ સમાન સર્વેશ્વર થઈ જાય છે, એમાં સંશય નથી. હે મહેશ્વરી, દસમુખી રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન વિષ્ણુનું રૂપ છે. હે દેવેશી, એને ધારણ કરવાથી મનુષ્યની સંપૂર્ણ કામનાઓ પૂર્ણ થઈ જાય છે. હે પરમેશ્વરી, 11મુખી જે રુદ્રાક્ષ તે રુદ્ર સ્વરૂપ છે. એને ધારણ કરવાથી મનુષ્ય સર્વત્ર વિજયી થાય છે. 12 મુખવાળો રુદ્રાક્ષ કેશમાં ધારણ કરવું જોઈએ. એને ધારણ કરવાથી જાણે મસ્તક પર બારેય આદિત્યો બિરાજમાન થઈ જાય છે. 13 મુખવાળો રુદ્રાક્ષ વિશ્વદેવાનું સ્વરૂપ છે. એને ધારણ કરીને મનુષ્ય સંપૂર્ણ
પાના નંબર 84. સંક્ષિપ્ત શિવપુરાણ. મનોવાંછિતને પ્રાપ્ત કરે છે તથા સૌભાગ્ય અને મંગળનો લાભ કરાવે છે. 14 મુખવાળો રુદ્રાક્ષ તે પરમ શિવરૂપ છે. એને ભક્તિભાવપૂર્વક મસ્તક પર ધારણ કરો. એનાથી સર્વ પાપ નષ્ટ થઈ જાય છે. હે ગિરિરાજકુમારી, આ પ્રકારના મુખોના ભેદથી રુદ્રાક્ષના 14 ભેદ દર્શાવાયા છે. હવે તમે ક્રમશઃ એ રુદ્રાક્ષોને ધારણ કરવાના મંત્રોને પ્રસન્નતાપૂર્વક સાંભળો. 1. ઓમ હ્રીમ નમઃ. 2. ઓમ નમઃ. 3. ઓમ કલીમ નમઃ. 4. ઓમ હ્રીમ નમઃ. 5. ઓમ હ્રીમ નમઃ. 6. ઓમ હ્રીમ હુમ નમઃ. 7. ઓમ હુમ નમઃ. 8. ઓમ હુમ નમઃ. 9. ઓમ હ્રીમ હુમ નમઃ. 10. ઓમ હ્રીમ નમઃ. 11. ઓમ હ્રીમ હુમ નમઃ. 12. ઓમ ક્રોમ ક્ષોમ રો નમઃ. 13. ઓમ હ્રીમ નમઃ. 14.
ઓમ નમઃ. આ 14 મંત્રો દ્વારા ક્રમશઃ 1થી લઈને 14 મુખવાળા રુદ્રાક્ષને ધારણ કરવાનું વિધાન છે. સાધક માટે જરૂરી છે કે તે નિદ્રા અને આળસ છોડીને શ્રદ્ધા ભક્તિથી સંપન્ન થઈને સંપૂર્ણ મનોરથોની સિદ્ધિ માટે ઉક્ત મંત્રો દ્વારા તે તે રુદ્રાક્ષોને ધારણ કરે. રુદ્રાક્ષની માળા ધારણ કરેલ પુરુષને જોઈને ભૂત, પ્રેત, પિશાચ, ડાકિની, શાકિની અને અન્ય જે દ્રોહકારી રાક્ષસ વગેરે છે તે બધા દૂર ભાગી જાય છે. જે કૃત્રિમ અભિચાર વગેરે પ્રયુક્ત થાય છે તે સર્વ રુદ્રાક્ષધારીને જોઈને સશંક થઈને દૂર ખસી જાય છે. હે પાર્વતી, રુદ્રાક્ષમાળાધારી પુરુષને જોઈને હું, શિવ, ભગવાન વિષ્ણુ, દેવી દુર્ગા, ગણેશ તથા સૂર્ય અને અન્ય દેવતા પણ પ્રસન્ન થઈ જાય છે. હે મહેશ્વરી, આ રીતે રુદ્રાક્ષનો મહિમા જાણીને ધર્મની વૃદ્ધિ માટે ભક્તિપૂર્વક પૂર્વોક્ત મંત્રો દ્વારા વિધિવત એમને ધારણ કરવા જોઈએ. આ સંહિતા સંપૂર્ણ સિદ્ધિઓને આપનારી છે તથા ભગવાન શિવની આજ્ઞાથી નિત્ય મોક્ષ પ્રદાન કરનારી છે. અધ્યાય 25. હે મુનીશ્વર, ભગવાન શિવે દેવી પાર્વતીની સામે જે કાંઈ કહ્યું હતું એ બધું મેં તમારા પ્રશ્નને અનુસાર મેં કહી સંભળાવ્યું. હે મુનીશ્વરો, મેં તમારી સમક્ષ આ વિધેશ્વર સંહિતાનું વર્ણન કર્યું. તો આ વિધેશ્વર સંહિતા સંપૂર્ણ.
રુદ્ર સંહિતા પ્રથમ સૃષ્ટિખંડ. ઋષિઓના પ્રશ્નના ઉત્તરમાં નારદ બ્રહ્મ સંવાદની અવતારણા કરતા સૂતજીનો એમને નારદ મોહનો પ્રસંગ સંભળાવવો. કામવિજયના ગર્વથી યુક્ત નારદનું શિવ, બ્રહ્મા તથા વિષ્ણુ પાસે જઈને પોતાના તપનો પ્રભાવ બતાવવો. વિશ્વોધવસ્થિતિ લયાદિષ્ટ હેતુમેકમ ગૌરીપતિમ વિદિતતત્વમનંતકીર્તિમ માયાશ્રયમ વિગતમાયમ અચિંત્યરૂપે બોધસ્વરૂપમ અમલમ હિ શિવમ નમામિ. જે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય આદિના એકમાત્ર કારણ છે, ગૌરી ગિરિરાજકુમારી ઉમાના પતિ છે, તત્વજ્ઞાન છે, જેમની કીર્તિ અનંત છે, જે માયાનો આશ્રય હોવા છતાં પણ એનાથી અત્યંત દૂર છે તથા જેમનું રૂપ અચિંત્ય છે, એવા વિમલ બોધ સ્વરૂપ ભગવાન શિવને હું પ્રણામ કરું છું. વંદે શિવમ તમ પ્રકૃતિરનાદિ પ્રશાંતમેકમ પુરુષોત્તમમ હિ સ્વમાયયા કૃતમિદમ હિ સૃષ્ટ્યા નભોવદંતર બહિરાસ્થિતો યઃ. હું સ્વભાવથી જ એ અનાદિ શાંત સ્વરૂપ એકમાત્ર પુરુષોત્તમ શિવની વંદના કરું છું, જે સ્વયંની માયાથી આ સંપૂર્ણ વિશ્વની સૃષ્ટિ કરીને આકાશની જેમ એની અંદર અને બહાર પણ સ્થિત છે. વંદે દંતર્યસ્થમ નિજગૂઢરૂપમ શિવમ સ્વતસ્દ્રષ્ટમિદમ વિચરતે જગતે નિત્યે પરિતો ભ્રમતિ યત્સન્નિધૌ ચુંબકલોહવત્તમ.
જેવી રીતે લોખંડ ચુંબકથી આકૃષ્ટ થઈને એની આસપાસ જ લટક્યા કરે છે, એવી રીતે આ આખું જગત સદા સર્વ તરફ જેની આસપાસ જ ભ્રમણ કરે છે, જેમણે સ્વયં જ આ પ્રપંચને રચવાની વિધિ બતાવી હતી, જે સર્વની અંદર અંતર્યામી રૂપે બિરાજમાન છે અને જેમનું પોતાનું સ્વરૂપ અત્યંત ગૂઢ છે, એ ભગવાન શિવની હું સાદર વંદના કરું છું. વ્યાસજી કહે છે કે હે મહાભાગ સૂતજી, વિઘ્નેશ્વર સંહિતાની જે સાધ્ય સાધન ખંડ નામવાળી શુભ અને ઉત્તમ કથા છે તેને અમે બધાએ સમજી લીધી છે. તેનો આદિભાગ બહુ જ રમણીય છે તથા તે શિવભક્તો પર ભગવાન શિવનો વાત્સલ્ય સ્નેહ પ્રગટ કરનારી છે. હે વિદ્વાન, હવે આપ શિવ ભગવાનના ઉત્તમ સ્વરૂપનું વર્ણન કરો, સાથે જ શિવ અને પાર્વતીના દિવ્ય ચરિત્રોને પૂર્ણ રૂપે સંભળાવો. અમે પૂછીએ છીએ કે નિર્ગુણ મહેશ્વર લોકમાં સગુણ રૂપ કેવી રીતે ધારણ કરે છે? અમે બધા લોકો વિચાર કર્યા છતાં પણ શિવના તત્વને સમજી શકતા નથી. સૃષ્ટિની પહેલા ભગવાન શિવ કેવી રીતે પોતાના સ્વરૂપથી સ્થિત થાય છે? પછી સૃષ્ટિના મધ્યકાળમાં તે ભગવાન કઈ રીતે ક્રીડા કરતા કરતા સમ્યક વ્યવહાર
પાના નંબર 86. સંક્ષિપ્ત શિવપુરાણ કરે છે અને સૃષ્ટિકલ્પનો અંત આવેથી તે મહેશ્વરદેવ કયા રૂપમાં સ્થિત રહે છે? લોક કલ્યાણકારી શંકર કેવી રીતે પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા મહેશ્વર પોતાના ભક્તોને અને બીજાઓને કયું ઉત્તમ ફળ પ્રદાન કરે છે, એ બધું અમને કહો. અમે સાંભળ્યું છે કે ભગવાન શિવ શીઘ્ર પ્રસન્ન થઈ જાય છે. તે મહાદયાળુ છે, તેથી ભક્તોના કષ્ટ જોઈ શકતા નથી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતા શિવના જ અંગથી ઉત્પન્ન થયા છે. એમના પ્રાગટ્યની કથા તથા એમના વિશેષ ચરિત્રોના વર્ણન કરો. હે પ્રભો, આપ ઉમાનો આવિર્ભાવ અને વિવાહની પણ કથા કહો. વિશેષતઃ એમના ગાર્હસ્થ્ય ધર્મનું અને અન્ય લીલાઓનું પણ વર્ણન કરો. હે નિષ્પાપ સૂતજી, અમારા પ્રશ્નના ઉત્તરમાં આપ આ બધું અને બીજી વાતો પણ અવશ્ય કહો. સૂતજી બોલ્યા, હે મુનીશ્વરો, તમે લોકોએ બહુ ઉત્તમ વાત પૂછી છે. ભગવાન સદાશિવની કથામાં આપ લોકોની આત્યંતિક નિષ્ઠા થઈ છે, એ માટે તમે ધન્યવાદને પાત્ર છો. હે બ્રાહ્મણો, ભગવાન શંકરનો ગુણાનુવાદ સાત્વિક, રાજસ અને તામસ ત્રણેય પ્રકૃતિના મનુષ્યોને સદા આનંદ પ્રદાન કરવાવાળો છે. પશુઓની હિંસા કરનાર નિષ્ઠુર કસાઈ સિવાય એવો બીજો કોણ પુરુષ છે કે જ્યાં ગુણાનુવાદ સાંભળીને કંટાળી જઈ શકે છે? જેના મનમાં કોઈ તૃષ્ણા નથી એવા મહાત્મા પુરુષ એ ભગવાન શિવના એ ગુણોનું ગાન કરે છે, કેમ કે તે ગુણાનુવાદી સંસારરૂપી રોગની દવા છે. મન અને કાનને પ્રિય લાગનારી અને સંપૂર્ણ મનોરથનું પ્રદાન કરનારી છે. હે બ્રાહ્મણો, આપ લોકોના પ્રશ્ન અનુસાર હું યથાબુદ્ધિ પ્રયત્નપૂર્વક શિવલીલાનું વર્ણન કરું છું. તમે આદરપૂર્વક સાંભળો. જેમ આપ લોકો પૂછી રહ્યા છો એવી જ રીતે દેવર્ષિ નારદજીએ શિવરૂપી ભગવાન વિષ્ણુથી પ્રેરિત થઈને પોતાના પિતાને પૂછ્યું હતું.
પોતાના પુત્ર નારદનો પ્રશ્ન સાંભળીને બ્રહ્માજીનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું અને એ તે મુનિ શિરોમણીને હર્ષ આપતા પ્રેમપૂર્વક ભગવાન શિવના યશનું ગાન કરવા લાગ્યા. એક સમયની વાત છે, મુનિ શિરોમણી વિપ્રવર નારદજીએ, જે બ્રહ્માજીના પુત્ર છે, શંભોર્ગુણાનુવાદાત કો વિરજયેત પુમાન દ્વિજાઃ વિના પશુદ્રમ ત્રિવિધ જનાનંદકરાત સદા ગીયમાનો વિતૃષ્ણે હિશ્વ ભવરોગૌષધોદ્ભિઃ મનઃ શ્રોત્રાદિરામશ્ચ પતઃ સર્વાર્થદસ્તસ વૈ. શિવપુર રુ સુ 23-24.
રુદ્રસંહિતા. વિનીત ચિત્ત થઈને તપસ્યામાં મનને પરોવ્યું. હિમાલય પર્વતમાં કોઈ એક ગુફા હતી જે ખૂબ શોભા આપતી હતી. એની પાસે દેવનદી ગંગા નિરંતર વેગથી વહી રહી હતી. ત્યાં એક મહાન દિવ્ય આશ્રમ હતો. એ નાના પ્રકારની શોભાથી સુશોભિત હતો. દિવ્યદર્શી નારદજી તપસ્યા કરવા એ જ આશ્રમમાં ગયા. એ ગુફાને જોઈને મુનિવર નારદજી બહુ પ્રસન્ન થયા અને સુદીર્ઘકાળ સુધી ત્યાં રહીને તપસ્યા કરતા રહ્યા. એમનું અંતઃકરણ શુદ્ધ હતું. એ દૃઢતાપૂર્વક આસન બાંધીને મૌન થઈને પ્રાણાયામપૂર્વક સમાધિમાં સ્થિત થઈ ગયા. હે બ્રાહ્મણો, એમણે એ સમાધિ લગાવી જેમાં બ્રહ્મનો સાક્ષાત્કાર કરનારા અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, એ વિજ્ઞાન પ્રગટ થઈ જાય છે. મુનિવર નારદજી જ્યારે આ રીતે તપસ્યા કરવા લાગ્યા એ વખતે આ સમાચાર મેળવીને દેવરાજ ઇન્દ્ર કોપાયમાન થઈ ગયા. એ માનસિક સંતાપમાં વિહવળ થઈ ગયા કે આ નારદ મુનિ મારું રાજ્ય લેવા ચાહે છે. મનમાં ને મનમાં જ આવું વિચારીને ઇન્દ્રએ એમની તપસ્યામાં વિઘ્ન પેદા કરવાના પ્રયત્નની ઈચ્છા કરી. એ સમયે દેવરાજે પોતાના મનથી કામદેવનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા જ કામદેવ આવી ગયા. મહેન્દ્રએ એમને નારદની તપસ્યામાં વિઘ્ન નાખવાનો આદેશ આપ્યો. આ આજ્ઞા મેળવીને કામદેવ વસંતને સાથે લઈને બહુ ગર્વ સાથે એ સ્થાન પર ગયા અને પોતાના ઉપાય કરવા લાગ્યા. એમણે ત્યાં તરત જ પોતાની સર્વકલા પ્રગટ કરી દીધી. વસંતે પણ મદમત્ત થઈને પોતાનો પ્રભાવ અનેક રીતે પ્રગટ કર્યો. હે મુનિવરો, કામદેવ અને વસંતના અગાધ બંનેનું અભિમાનું ચૂર્ણ ચૂર્ણ થઈ ગયું. બંનેનું અભિમાન ચૂર્ણ ચૂર્ણ થઈ ગયું. પ્રયત્નો પછી પણ નારદ મુનિના ચિત્તમાં વિકાર ઉત્પન્ન ન થયો. મહાદેવજીના અનુગ્રહથી શૌનકાદિ મહર્ષિઓ એવું થવામાં જે કારણ હતું તે આદરપૂર્વક સાંભળો. મહાદેવજીની કૃપાથી નારદ મુનિ પર કામદેવનો કોઈ પ્રભાવ પડ્યો નહીં. પહેલા આ જ આશ્રમમાં કામશત્રુ ભગવાન શિવે ઉત્તમ તપસ્યા કરી હતી અને ત્યાં જ એમણે મુનિઓની તપસ્યાનો નાશ કરનાર કામદેવને શીઘ્ર જ ભસ્મ કરી દીધો હતો. એ વખતે રતિએ કામદેવને ફરીથી જીવિત કરવા માટે દેવતાઓ સમક્ષ પ્રાર્થના કરી હતી. ત્યારે દેવતાઓએ સમસ્ત લોકોનું કલ્યાણ કરનાર ભગવાન શંકરની યાચના કરી હતી. એમની યાચના કરવાથી એ બોલ્યા કે હે દેવતાઓ, થોડો સમય વ્યતીત થશે પછી કામદેવ જીવિત તો થઈ જશે, પરંતુ અહીં એમનો કોઈ ઉપાય નહીં ચાલે.
હે અમરગણ, અહીં ઊભા રહીને લોકો ચારે બાજુએ જેટલી દૂર સુધી ભૂમિને નેત્રો દ્વારા જોઈ શકશે ત્યાં સુધી કામદેવના બાણો ચાલી શકશે નહીં, એમાં સંશય નથી. ભગવાન શંકરની આ ઉક્તિ અનુસાર એ સમયે ત્યાં નારદજી પ્રત્યે કામદેવનો પોતાનો પ્રભાવ મિથ્યા સિદ્ધ થયો. તે તરત જ સ્વર્ગલોકમાં ઇન્દ્ર પાસે પરત ગયા. ત્યાં કામદેવે પોતાનો આખો વૃત્તાંત અને મુનિનો પ્રભાવ કહી બતાવ્યો. ત્યાર પછી ઇન્દ્રની આજ્ઞાથી વસંતને સાથે લઈને પોતાને સ્થાને પરત ગયા. એ વખતે દેવરાજને બહુ વિસ્મત થયું. એમણે નારદજીના બહુ વખાણ કર્યા, પરંતુ શિવની માયાથી મોહિત થવાને કારણે તે પૂર્વ વૃત્તાંતને યાદ કરી શક્યા ન હતા.
88. સંક્ષિપ્ત શિવપુરાણ. વાસ્તવમાં આ સંસારની અંદર બધા પ્રાણીઓ માટે શંભુની માયા જાણવી અત્યંત કઠિન છે. જેણે ભગવાન શિવના ચરણોમાં પોતાની જાતને સમર્પિત કરી દીધી છે એવા ભક્તને છોડીને બાકીનું આખું જગત એમની માયાથી મોહિત થઈ જાય છે. નારદજી પણ ભગવાન શંકરની કૃપાથી ત્યાં ચીરકાળ સુધી તપસ્યામાં લાગ્યા રહ્યા. જ્યારે એમણે જાણ્યું કે એમની તપસ્યા પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે તે મુનિ એ તપસ્યાથી વિરત થઈ ગયા. કામદેવ પર મારો વિજય થયો છે એવું માનીને એ મુનીશ્વરના મનમાં વ્યર્થનું અભિમાન ઉત્પન્ન થઈ ગયું. ભગવાન શિવની માયાથી મોહિત હોવાને કારણે એમને યથાર્થ વાતનું સ્મરણ રહ્યું નહીં. એ એટલું ન સમજી શક્યા કે કામદેવના પરાજયમાં ભગવાન શંકરનું પ્રભાવ જ કારણ છે. એ માયાથી અત્યંત મોહિત થઈને મુનિશિરોમણી નારદ પોતાના કામ વિજયના વૃત્તાંતને બતાવવા તરત જ કૈલાસ પર્વત પર ગયા. એ વખતે એ વિજયના ઉન્માદમાં ઉત્પન્ન હતા. ત્યાં રુદ્રદેવને નમસ્કાર કરીને ગર્વથી ભરેલા મુનિએ સ્વયંને મહાત્મા માનીને તથા પોતાના જ પ્રભાવથી કામદેવ પર વિજય થયો માનીને આખો પ્રસંગ કહી સંભળાવ્યો. આ બધું સાંભળીને ભક્તવત્સલ ભગવાન શંકરે નારદજીને, જે શિવમાયાથી મોહિત હોવાને કારણે કામવિજયનું યથાર્થ કારણ જાણતા નથી અને સ્વયંના વિવેકને પણ ખોઈ બેઠા છે, રુદ્ર બોલ્યા, હે તાત નારદ, તમે બહુ વિદ્વાન છો, ધન્યવાદને પાત્ર છો, પરંતુ મારી આ વાત સાંભળો. હવેથી ફરી ક્યારેય આવી વાત ક્યાંય કહેશો નહીં. વિશેષતઃ ભગવાન વિષ્ણુની સામે તો આની ચર્ચા કદાપી ન કરશો. તમે મને જે વૃત્તાંત કહ્યું છે એ કોઈ પૂછે તો પણ બીજાની સામે ન કહેશો. આ સિદ્ધિ સંબંધી વૃત્તાંત સર્વથા ગુપ્ત રાખવા યોગ્ય છે, એને ક્યારેય બીજા સામે પ્રગટ ન કરવું જોઈએ. તમે મારા પ્રિયજન, વિશેષ પ્રિયજન છો, એટલે ભારપૂર્વક હું તમને શિખામણ અને આને ન કહેવાની આજ્ઞા કરું છું, કેમ કે તમે ભગવાન વિષ્ણુના ભક્ત છો અને એમના ભક્ત હોવા છતાં પણ મારા અત્યંત અનુગામી છો. આ રીતે ઘણું બધું કહીને સંસારની સૃષ્ટિ દુર્શેયા શાંભવી માયા સર્વેષાં પ્રાણીનામિહ
ભક્ત વિનાર પિતાત્માનામ તથા સંમોહ્યતે જગત. શિવપુર રુદ્ર સદ સુદ 225. રુદ્ર સંહિતા, પાના નંબર 89. કરનાર ભગવાન રુદ્રે નારદજીને શિખામણ આપી. પોતાનું આ વૃત્તાંત ગુપ્ત રાખવા એમને ખૂબ સમજાવ્યા, પટાવ્યા. પરંતુ નારદજી તો શિવમાયાથી મોહિત હતા, તેથી એમને રુદ્રની આપેલી શિખામણને પોતાને માટે હિતકર ન માની. ત્યાર પછી મુનિ શિરોમણી નારદ બ્રહ્મલોકમાં ગયા. ત્યાં બ્રહ્માજીને નમસ્કાર કરીને એમણે કહ્યું, હે પિતાજી, મેં મારા તપોબળથી કામદેવને જીતી લીધા છે. એમની આ વાત સાંભળીને બ્રહ્માજીએ ભગવાન શિવજીના ચરણારવિંદનું ચિંતન કર્યું અને સમગ્ર કારણ જાણીને પોતાના પુત્રને આવું બધું કરવાની ના કહી. પરંતુ નારદજી તો શિવમાયાથી મોહિત હતા, તેથી એમના ચિત્તમાં મદનો અંકુર જામી ગયો, એમની બુદ્ધિ બહેર મારી ગઈ. તેથી નારદજીએ પોતાનું સમગ્ર વૃત્તાંત ભગવાન વિષ્ણુને કહેવા ત્યાંથી તરત જ વિષ્ણુલોકમાં ગયા. નારદ મુનિને આવતા જોઈને ભગવાન વિષ્ણુ ખૂબ આદરથી ઉઠ્યા અને તરત જ આગળ વધીને એમને મુનિને છાતી સરસા ચાંપી લીધા. મુનિના આગમનનો હેતુ શો છે એવી એમને પહેલાંથી જ ખબર હતી. નારદજીને પોતાના આસન પર બેસાડીને ભગવાન શિવજીના ચરણારવિંદનું ચિંતન કરીને શ્રીહરિએ એમને પૂછ્યું. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે તાત, ક્યાંથી આવો છો? અહીંયા તમારું આગમન કેમ થયું છે? હે મુનિશ્રેષ્ઠ, તમે ધન્ય છો. તમારા શુભ આગમનથી હું પવિત્ર થઈ ગયો છું. ભગવાન વિષ્ણુનું આ વચન સાંભળીને ગર્વથી ભરેલા નારદ મુનિએ ગર્વથી મોહિત થઈને પોતાનું આખું વૃત્તાંત બહુ અભિમાનપૂર્વક કહી સંભળાવ્યું. નારદ મુનિના આ અહંકારયુક્ત વચન સાંભળીને મનમાં ને મનમાં ભગવાન વિષ્ણુએ એમની કામવિજયની ઘટનાને યથાર્થ કારણપૂર્વક જાણી લીધી. તમે નૈષ્ઠિક બ્રહ્મચારી છો અને સદા જ્ઞાન વૈરાગ્યથી યુક્ત રહો છો, તો પછી તમારામાં કામવિકાર કેવી રીતે આવી શકે? તમે તો જન્મથી જ નિર્વિકાર અને શુદ્ધ બુદ્ધિવાળા છો. ત્યાર પછી શ્રી વિષ્ણુ બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, તમે ધન્ય છો. તપસ્યાના તો ભંડાર જ છો. તમારું હૃદય પણ બહુ ઉદાર છે. હે મુને, જેની અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય નથી હોતા, એમના મનમાં સમસ્ત દુઃખને દેનાર કામ, મોહ વગેરે વિકારો શીઘ્ર ઉત્પન્ન થઈ જાય છે. તમે શ્રીહરિની કરેલી આવી ઘણી વાતો સાંભળીને મુનિશિરોમણી નારદ જોર જોરથી હસવા લાગ્યા અને મનમાં ને મનમાં જ ભગવાનને પ્રણામ કરીને આ પ્રમાણે બોલ્યા. નારદજી બોલ્યા, હે સ્વામીન, જ્યાં સુધી મુજ પર આપની કૃપા છે ત્યાં સુધી બિચારો કામદેવ પોતાનો શું પ્રભાવ બતાવી શકવાનો હતો? આવું કહીને ભગવાનના ચરણોમાં મસ્તક ઝુકાવીને ઈચ્છા અનુસાર વિચરણ કરનાર નારદ મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. અધ્યાય 1-2. પાના નંબર 90. સંક્ષિપ્ત શિવપુરાણ.
માયાનિર્મિત નગરમાં શીલનિધિની કન્યા પર મોહિત થયેલા નારદજીનું ભગવાન વિષ્ણુ પાસે એમનું રૂપ માંગવું, ભગવાનનું પોતાનું રૂપ અને સાથે એમને વાનર જેવું મુખ આપવું, કન્યા ભગવાનને વરે છે અને કુપિત થયેલા નારદનું શિવગણોને શાપ આપવો. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, જ્યારે નારદ મુનિ ઈચ્છાનુસાર ત્યાંથી ચાલ્યા ગયા ત્યારે ભગવાન શિવની ઈચ્છાથી માયા વિશારદ શ્રીહરિએ તત્કાળ પોતાની માયા પ્રગટ કરી. એમણે મુનિના માર્ગમાં એક વિશાળ નગરની રચના કરી, જેનો વિસ્તાર 100 યોજનનો હતો. તે અદ્ભુત નગર ખૂબ જ મનોહર હતું. ભગવાને એને પોતાના વૈકુંઠ લોકથી પણ વધારે રમણીય બનાવ્યું હતું. વિવિધ પ્રકારની વસ્તુઓ એ નગરની શોભા વધારી રહી હતી. ત્યાં સ્ત્રીઓ અને પુરુષો માટે ઘણા બધા વિહાર સ્થળો હતા. તે શ્રેષ્ઠ નગર ચારે વર્ણોના લોકોથી ભરેલા હતા. ત્યાં શીલનિધિ નામનો ઐશ્વર્યશાળી રાજા રાજ્ય કરતો હતો. તે પોતાની પુત્રીનો સ્વયંવર કરાવવા તૈયાર હતો. તેથી તેણે મહાન ઉત્સવનું આયોજન કર્યું હતું. એની કન્યાને પરણવા માટે ઉત્સુક થઈને ચારે દિશાઓમાંથી ઘણા રાજકુમારો પધાર્યા હતા, જેમણે વિવિધ પ્રકારની વેશભૂષા ધારણ કરી હતી ને સુંદર શોભાથી પ્રકાશિત થઈ રહ્યા હતા. એ રાજકુમારોથી તે નગર ભર્યું ભાદર્યું દેખાતું હતું. આવા સુંદર રાજનગરને જોઈને નારદજી મોહિત થઈ ગયા. તે રાજા શીલનિધિના દ્વાર પર ગયા. મુનિ શિરોમણી નારદજીને આવેલા જોઈને મહારાજા શીલનિધિએ શ્રેષ્ઠ રત્નમય સિંહાસન પર બેસાડીને એમનું પૂજન કર્યું. ત્યાર પછી પોતાની સુંદર, જેનું નામ શ્રીમતી હતું, બોલાવી અને એની પાસે નારદજીના ચરણોમાં પ્રણામ કરાવ્યા. એ કન્યાને જોઈને નારદમુનિ ચકિત થઈ ગયા અને બોલ્યા, હે રાજન, આ દેવકન્યા જેવી સુંદરી મહાભાગા કન્યા કોણ છે? એમની વાત સાંભળીને રાજાએ હાથ જોડીને કહ્યું, હે મુને, આ મારી પુત્રી છે. એનું નામ શ્રીમતી છે. હવે કન્યાને એનું ભાગ્ય બતાવો. એનો વિવાહનો સમય આવી ગયો છે. તે પોતાને માટે સુંદરપતિ પસંદ કરવાને નિમિત્તે સ્વયંવરમાં જવાની છે. એમાં સર્વ પ્રકારના શુભ લક્ષણ લક્ષિત થાય છે. હે મહર્ષિ, આ
દરેક ભાવિકોનું ને હર હર મહાદેવ. તમે સાંભળી રહ્યા છો સંપૂર્ણ શિવપુરાણ. શિવપુરાણ એક એવું ધર્મપુસ્તક છે જે જાતે વાંચવાથી, સાંભળવાથી થતા સંભળાવાથી અનંત ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. તેથી બીજા ભાવિકોને શેર કરો, જેથી એ પણ શિવમહાપુરાણ સાંભળી શકે અને જીવનમાં ધન્યતા અનુભવી શકે અને મહાદેવના આશીર્વાદ મેળવી શકે. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ તથા બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા વિડીયોની માહિતી મળે. મહાદેવ. રાજી રહેજો. હર હર મહાદેવ. જય માળી.